અને જેની જોતા વાટ એ સમય આવી મળે તો ઉઘડે હૃદયના હાટ, એને કામનો પડે ખુશીના. વર્ષોના વર્ષોથી જેની રાહ જોવાઈ રહી હતી કે મારા રામલલ્લા આ મંદિર ક્યારે બનશે અને મારા રામલલ્લા ક્યારે રામ જન્મભૂમિના બનેલા મંદિરમાં ક્યારે બિરાજશે, એ સમય આવી ગયો. એ સમય મારા ભગવાન, મારા કૃપાળુ, મારા રામ, લક્ષ્મણ, સીતા અને મા જાનકી એમના સરસ મજાના આશીર્વાદથી, એમની ઈચ્છાથી આ 22મી જાન્યુઆરી 2024ના દિવસે સમય આવી ગયો છે. અને એના જે કાંઈ નિમિત્ત રૂપ આ અક્ષત કળશ આજે હિન્દુસ્તાનના ગામડે ગામડે ફરી રહ્યો છે. અને અહીંયા અગિયાળી ધર્મકુળ આશ્રિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ત્યાં આજે સાંજે અહીંયા આ અક્ષત જે કળશ છે એ બિરાજવાનો છે અને અહીંયા એની ખૂબ અમે પૂજા કરીશું. બહુ અમારું હૃદય ગદગદ ફૂલે છે કે મારા રામલલ્લા બિરાજવાના છે 22 તારીખે. અમને એસપી સ્વામીનો પણ આદેશ હતો કે ભાઈ, સત્સંગ સમાજ ખૂબ આમાં ખૂબ સરસ રીતે તમે ભાગ લેજો, કેમ કે એને પણ અયોધ્યાનું આમંત્રણ મળ્યું છે, એનો એમને આનંદ છે. અને આજે અમારે ઘરે અને એમાં ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ બાપાના મંદિરે આ સત્સંગ સમાજમાં અને મારા અગિયાળી ગામ આખાની અંદર આ અક્ષત કળશ જે ઘરે ઘરે પધરામણી થઈ છે, બહેનો, ભાઈઓ, માતાઓ તમામે એનો લાભ લીધો છે. અને એના માથે જ્યારે અક્ષત કળશ આ શોભ્યો છે ને, ત્યારે અમારું બધાનું હૃદય ગદ ગદ ફૂલી રહ્યું છે. અને મને તો એમ થાય છે કે મારા રામલલ્લા આજે જ મંદિરમાં બિરાજ્યા હોય એવો અમને આનંદ થયો છે. પણ આ 22 તારીખે જ્યારે બિરાજશે ને ત્યારે તો ખૂબ ખૂબ આનંદ થશે. અને અમે સરસ મજાનો આખા ગામના તમામ યુવાનો, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, વૃદ્ધો આખા ગામે સરસ મજાનું આયોજન કર્યું છે. રામજી મંદિરે સાંજે ધૂન લેવી અને આખા ગામને એમાં આમંત્રણ આપીને તમામે ધૂન અને આરતીમાં સહભાગી થવું. આવો સરસ મજાનો કાર્યક્રમ પણ અગિયાળી ગામે ઘડાઈ ચૂક્યો છે. અસ્તુ, મારા રામલલ્લાની જય, મા સીતાની જય અને હનુમાનજી બાપાની જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, મારા રામચંદ્ર ભગવાન કી જય. ચાલો.
જમાનો છે, લગભગ બધાને ખબર જ હશે કે આ વસ્તુ શું છે, કયા માટે ઉત્સવ છે. પણ થોડીક આછી ઝાંખી આપું તો આપણે બધાને ખબર જ છે કે ઈસવીસન 1528ની અંદર અયોધ્યાની અંદર બાબરનો જે સેનાપતિ હતો આકી, એ આકી આ વિવાદિત જગ્યા પર મસ્જિદ બનાવી અને 1528થી લઈ અને 2019 સુધી, એટલે 492 વર્ષ એની ઉપર કેસ આવ્યો. જ્યારે ભારતનું બંધારણ નહોતું ત્યારથી, અને ભારતના ઇતિહાસમાં તો રામ મંદિરનો સૌથી લાંબામાં લાંબો કેસ હોય ને તો રામ મંદિરનો છે. અને વચ્ચેનો ઇતિહાસ ટૂંકી વાત કરું તો 1992ની અંદર આપણે બાબરી ધ્વંસ કરવા ગયા હતા, લગભગ 2000 લોકોની કતલ થઈ હતી. પછી આપણે ગોધરા રમખાણ કાર સેવકો ગયા હતા, ગોધરા ટ્રેન સળગાવી હતી.
રામચંદ્ર ભગવાન
કી જય.
બોલો રામચંદ્ર
ભગવાન કી જય.
સ્વામિનારાયણ
ભગવાનની જય.
હનુમાનજી મહારાજની ઓમ નમઃ પાર્વતી પતયે.
રાજની જય.
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નક્ષારક્ષો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. હરિ ઓમ. યજ્ઞેન યજ્ઞમયજન્ત દેવાઃ સામી ધર્માણિ પ્રથમ મન્યાસનઃ તેહ નાકં મહિમાનઃ સચન્દ્ર યત્ર પૂર્વે સાધ્યાઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. જય ભગવાન.
બોલો લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય.
બસ આવું.
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય.
આજની જય.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી જય.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.